તમે જોઈ શકો છો, રોડ છે આ. અહીંયા રોડ ઉપરથી સ્પીડ બ્રેકર હટીને વિકાસ કરવા માંડી ગયું, આમ સાઈડમાં આવી ગયું. આ સ્પીડ બ્રેકર ખરેખર આમ સીધું હોવું જોઈએ, એની જગ્યાએ આ સ્પીડ બ્રેકર સીધા રોડની જગ્યાએ મૂકી અને આ સ્પીડ બ્રેકર આડું થઈ ગયું. આ વિકાસ.
નમસ્કાર, આપની સાથે હું સેજલ. શરૂઆતમાં તમે જે દ્રશ્યો જોયા એ રાજકોટના છે. એક બાજુ વિકાસ 30 વર્ષ પૂરા કરીને પુખ્ત વયનો થયો છે અને છતાંય બીજી બાજુ એ ભમ્મ દઈને એના પડવાના સમાચાર રોજ આવે છે. સ્માર્ટ સિટી રાજકોટના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ચોમાસાની સિઝનમાં વરસાદ પડે એ સ્વાભાવિક છે, એટલા માટે જે સિઝન હોય છે, પણ રોડ પર ખાડા ચોમાસાની સિઝનમાં પડતા જ તમે જોયા હશે. ટેક્સના પૈસા તમે બેફામ ભરો છો, બેફામ વસૂલ પણ કરવામાં આવે છે અને કોઈ પણ ભોગે વસૂલ કરવામાં આવે છે, પણ સુવિધાઓના નામે મીંડું આપવામાં આવે છે. પ્રજા ગમે એટલી બૂમો પાડે, સરકારને અને પ્રશાસનને માત્ર વિકાસ કરવામાં રસ છે, એવો વિકાસ જેનું દર ચોમાસે ધોવાણ થાય છે. રાજકોટ શહેરમાં ચોમાસાએ મહાનગરપાલિકાના નબળા કામની પોલ ખોલી નાખી છે. બે દિવસ જે વરસાદ પડ્યો એ બે દિવસના વરસાદને કારણે રસ્તાઓની પરિસ્થિતિ બહુ જ દયનીય છે. રૈયા ટેલિફોન એક્સચેન્જથી સાધુ વાસવાણી રોડને જોડતો જે રસ્તો છે એ રસ્તા પર ગોપાલ ચોક પાસે વરસાદમાં ટુ વ્હીલરની સાથે ડામર રોડ પણ તણાઈ ગયો અને એ તણાવવાનો વિડીયો વાયરલ થયો. વરસાદ પછી પણ અહીંયા રસ્તાઓ પર ખાડા જોવા મળે છે, જેની આજુબાજુમાં 30 જેટલી સોસાયટી આવી છે, 25,000 લોકો ત્યાં રહે છે, એ બધા જ લોકોને ત્યાંથી પસાર થવામાં મુશ્કેલી પડે છે. શહેરના સાધુ વાસવાણી રોડ પર વરસાદી પાણી ભરાતા ધસમસતા પૂર જેવી સ્થિતિ સર્જાઈ. 2 દિવસ પહેલા આવેલા વરસાદમાં ગોપાલ ચોક વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ થઈ. વરસાદના કારણે રોડ પરનું જે ડામરનું આખું પડ હતું એ આખું પોપડું ઉખડીને પાણીમાં વહી ગયું. એની સાથે પાણીના ભારે પ્રવાહમાં એક સ્કૂટર પણ તણાઈ ગયું. અને એનાથી વિશેષ તમે રાજકોટના કે વડોદરાના કે સુરતના કે અમદાવાદના રસ્તાઓ પર, એ સિવાય ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ પર તમે મસ્ત મોટા ખાડા જોયા હશે. તમને એવું લાગે કે આપણે ચંદ્ર પર આવી ગયા છીએ, પણ એ ચંદ્ર નહીં, આ 30 વર્ષનો વિકાસ છે જેના પર તમે રોજ ચાલો છો. એ સિવાય રાજકોટમાં આ વખતે તો આખે આખું સ્પીડ બ્રેકર ઉખડી ગયું છે. એના દ્રશ્યો પણ સામે આવ્યા છે જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જી હા, આજે પાણી ભરાયું છે, કોઈ ગટરનું પાણી નથી, એ વરસાદનું પાણી છે અને વરસાદની અંદર આખે આખું સ્પીડ બ્રેકર તણાઈને સાઈડમાં જતું રહ્યું છે. એટલે હવે ન માત્ર રોડ પર ખાડા પડે છે, હવે ન વાહનો તણાય છે, હવે ન રોડના પોપડા ઉખડે છે, પણ સ્પીડ બ્રેકર પણ તણાઈને સાઈડમાં જતા રહે છે. આ 30 વર્ષનો વિકાસ છે, આટલા વર્ષોની મહેનત છે જનતાની, જે પેટે પાટા બાંધી અને એ જનતા ટેક્સ ભરે છે અને સુવિધાઓની અપેક્ષા રાખે છે, ત્યાં આ પ્રકારની સુવિધાઓ જનતાને મળે છે.
આથી પણ વિશેષ એ દ્રશ્યો પણ તમે જોજો. એ ભાઈએ જે વિડીયો બનાવ્યો છે પોતે બોલી રહ્યા છે કે સ્પીડ બ્રેકર આખું તણાઈ ગયું, પણ એનાથી પણ વિશેષ અગાઉ પણ વરસતા વરસાદમાં રાજકોટમાં રોડ બનાવવાની કામગીરી હતી. બુદ્ધિનું દેવાળું ફરી એકવાર પ્રશાસને ફૂંક્યું છે. આવું એટલા માટે કેમ કે વરસતા વરસાદમાં ફરી એકવાર રોડ બનાવાઈ રહ્યો છે. ચાલુ વરસાદી સિઝનમાં રોડ બનાવવામાં આવી રહ્યો છે. મહાનગરપાલિકા બહુ જ સારો વિકાસ કરી રહી છે. પ્રજાના પૈસા, પ્રજાના ટેક્સના પૈસા વરસાદી પાણીમાં ધોવાઈ રહ્યા છે. જુઓ ત્યાંથી સામે આવેલી બધી જ તસવીરોને.
સો હલો મિત્રો, હું તમને આજે એક રાજકોટનો એક અજુબો બતાવીશ કે આપણે રોડ ઉપર સ્પીડ બ્રેકર બનાવ્યા હોય તો રોડ ઉપર સ્પીડ બ્રેકર સીધા હોય છે. અમારે ત્યાં એક અજુબો જોવા મળ્યો છે, એક સ્પીડ બ્રેકર. તમે જોઈ શકો છો રોડ છે આ. અહીંયા રોડ ઉપરથી સ્પીડ બ્રેકર હટીને વિકાસ કરવા માંડી ગયું, આમ સાઈડમાં આવી ગયું. આ સ્પીડ બ્રેકર ખરેખર આમ સીધું હોવું જોઈએ, એની જગ્યાએ આ સ્પીડ બ્રેકર સીધા રોડની જગ્યાએ મૂકી અને આ સ્પીડ બ્રેકર આડું થઈ ગયું, આ વિકાસ કરી ગયું. તમે જોઈ શકો છો કે આ સ્પીડ બ્રેકર એટલું બધું વિકાસ કરી ગયું કે આ સ્પીડ બ્રેકર રોડની જગ્યાએ આમ સાઈડમાં વયું ગયું. ટૂંકમાં આને ખબર પડી કે હવે પાછું વળી જવાય. આ તંત્રને કેદી ખબર પડશે? તમે જોઈ શકો છો નીચે આ સ્પીડ બ્રેકરની હાલત શું છે. બનાવતી વખતે આ જગ્યાએ સ્પીડ બ્રેકર હતું એ મૂકી અને આ સ્પીડ બ્રેકર રોડે ચડી ગયું, સાઈડમાં વયું ગયું, આઘું વયું ગયું. ખબર પડી ગઈ કે આ વિકાસ ગોટાળે ચડી ગયો છે. તમે જોઈ શકો છો આ એરિયાની હાલત. સારો એવો રોડ છે, 2 વર્ષમાં ગાબડા પડી જાય એવો છે ને. આ જે રોડ છે ને એની નીચે આ રોડ જેટલા જ ભૂંગરા છે, એટલે એમ કહી શકાય કે એટલું ગટર છે, એટલું પાણી જાવક છે, છતાંય આ રોડ ઉપર એટલું પાણી આવે છે કે સ્પીડ બ્રેકરને ઉપાડીને એક બાજુ નાખી દે છે. તો મતલબમાં ગટરમાં પાણી જાતું નથી. તો આ લોકોએ ક્યાં પ્લાનિંગથી આ ગટર બનાવી છે? કારણ કે આ જે સિમેન્ટ રોડ છે ને, સિમેન્ટનો બનાવેલો રોડ છે. જોકે ગાબડા દેખાય છે જેમે જ્યાં આવે ત્યાં અલગ અલગ જગ્યાએ, પણ જેટલો રોડ તમને દેખાય છે ને એટલી ગટર છે. એટલે રોડ જેટલી જ જો ગટર હોય તો પછી મારો કહેવાનો મતલબ એટલું બધું થવું ન જોઈએ એમ, આટલું પાણી આમાં આવવું ન જોઈએ. કારણ કે આ જે છે ને એ રિંગ રોડ ઉપરથી ઉમિયા ચોકેથી સીધો આવે છે એટલે એની અંદર એટલે એવડે મોટા ગટર છે કે અંદર મોટા મોટા ભૂંગળા નાખેલા છે, તો મતલબ એટલું પાણી જાતું નથી. તો પછી કયા પ્લાનિંગથી આ ભૂંગળા નાખ્યા છે ને મતલબ કોકના માટે નાખ્યા છે એમ કહી શકાય.
વોર્ડ નંબર 8માં, રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 8માં વરસતા વરસાદમાં અત્યારે ડામરનું કામ શરૂ છે. જે કોઈ એજન્સી છે એના દ્વારા બુદ્ધિનું દેવાળું ફૂંકવામાં આવી રહ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓને ડૂબી મરવું જોઈએ એવા આ દ્રશ્ય રાજકોટના છે. એક તરફ મોટી મોટી વાતો કરે છે કે લોકોના પ્રશ્નો અમે હલ કરીશું, પરંતુ આ સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, ક્લાસિક નેટવર્ક પ્રાઇવેટ લિમિટેડની કોઈ એજન્સી છે જેના માણસો દ્વારા વોર્ડ નંબર 8માં લક્ષ્મીનગર વિસ્તારમાં અત્યારે વરસતા વરસાદમાં ડામરનું કામ શરૂ છે. કોર્પોરેશન તંત્રના બહેરા કાને જો આ અવાજ સંભળાતો હોય તો આ એજન્સીઓને તાત્કાલિક બ્લેકલિસ્ટ કરવી જોઈએ અને સખ્ત કાર્યવાહી આ એજન્સી ઉપર કરવી જોઈએ, કારણ કે આ રોડની ગુણવત્તા કેટલી તેની સામે સૌથી મોટો સવાલ આવે છે. અને 4 મહિના પહેલા પણ આ વિસ્તારમાં જે રોડ બન્યા છે તેમાં પણ રોડ ઉખડવાનું એટલે કે ડામર ઉખડવાનું શરૂ થઈ ગયું છે. લોકોને ભારે હાલાકી છે, લોકોનો રોષ છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન અને તમામ પદાધિકારીઓ અને આ વોર્ડના ખાસ કોર્પોરેટરો ધ્યાન આપે અને મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરા, આ મસ્ત મોટું જે કૌભાંડ ચાલે છે ડામરનું, એજન્સીઓ જે પદાધિકારીઓ સાથે મળીને આ પ્રકારનું કાંડ કરતા હોય તેવી વિગતો જ્યારે સામે આવે છે ત્યારે તંત્રને ખરેખર આ દ્રશ્યો જોઈને કંઈક નિર્ણય કરવો ખૂબ જરૂરી છે. લોકો માટે તો કામ કરો એવો લોકો તમારી ઉપર આક્ષેપ કરી રહ્યા છે. કોર્પોરેશનની ચૂંટણી નજીક છે ત્યારે આ ખાડાઓ બુરવા અને મત માગવા માટે થઈને તમે લોકોની વચ્ચે જશો ત્યારે આ વરસતા વરસાદમાં ડામરનું કામ શરૂ છે. સ્પષ્ટપણે આ બોલતો પુરાવો હું તમને ન્યૂઝ કેપિટલ મારફત બતાડી રહ્યો છું. ડામર રોડનું કામ અત્યારે વરસતા વરસાદમાં શરૂ છે. આ ખરેખર પદાધિકારીઓને અને અધિકારીઓને ડૂબી મરવું જોઈએ એવા દ્રશ્યો આ રાજકોટના છે. વોર્ડ નંબર 8માં વરસતા વરસાદમાં ડામરનું કામ શરૂ છે. આ ભ્રષ્ટાચાર પાછળ જવાબદાર કોણ તે તપાસ થવી ખૂબ જ જરૂરી છે, કારણ કે પ્રજાના પૈસે તમે આ કામ શરૂ કરો છો. પ્રજાના રૂપિયાનું ધોવાણ આ વરસાદના પાણીમાં પણ તમે કરી રહ્યા છો અને ડામરના નામે ડિંડક હવે બંધ કરો. Rishi Dave, news capital, Rajkot.